10 વર્ષની ઉંમર હતી ને તો માને પગે લાગી ને પડખે બેઠો.
હા.
તો માં થોડાક છેટા રહ્યા ને તો ભાઈ રૂપ બદલાવી ગયા.
હમ
તો નજર ફેર તો સાહેબ જરા જો આગળ થોડાક ગયા તો અરે મેં તો આ તો સોનલમાં હતી ને અમારે હતી ચારણની પરમાસની તો ખાલી અડાય નહીં, આ અમારું ધર્મ તો જ ચારણ કહેવાય.
હમ
હસતે મોટે બેઠા, જો બે ત્રણ કોથરી રાખ્યું ને તો કાંટો પડે.
હમ. ઓહો.
સોનલમાની જય, સોનલમાની જય. ગ્રીસ હતા તો કહીએ, બાકી સોનલમાં એના ઘટમાં જ બેઠા છે. માને બોલાવો ને કદાચ બુંદી થઈ રહી તો માએ દીવો કરી ગયા ઘીનો, એ બુંદી એટલી એટલી રહી.
હમ હમ. ખીજ જેની ખટકે નહીં હૃદય કાયમ રીજ, એવી મઢડાવાળી માતની આવી સોનલ બીજ. આમ જોઈએ તો જેમને સદવિચારોના સંસ્કાર ઘૂંટડે ઘૂંટડે પાયા છે સોનલ માતનો, જ્યારે સોનલ બીજ આવે છે ત્યારે તેમના ભક્તો છે તેમના માટે આ ઉત્સવ છે અને લોકો દૂર સુદૂરથી અહીં આવતા હોય છે. અને આજે પણ આ ભૂમિ લીલી છે, કારણ કે અહીં જે એક સમય હતો જ્યારે આ ભૂમિમાં માતાજી હતા, હાજરા હજુર હતા, ત્યારે અનેક લોકોએ છે તેમની સાથે જે માતાજીના જે દર્શન કર્યા હતા અને આજે પણ એ ભાવથી જ લોકો જોડાઈને દૂર સુદૂરથી આવી રહ્યા છે. શું કહેશો દાદા, કયું ગામ તમારું?
આપણો ગામ પરોડિયા.
તો શું કહેશો, આજે બીજ છે ને તમે અત્યારે અહીંયા આવ્યા છો, માતાજી વિશે શું કહેશો?
માતાજી તો હવે સોનલમાં તો જગતંબા હે.
હમ
હવે હું અમારે પરોડિયા છે ને મા સોનલ, હું મારી બાઈએ ઉપાડીને મને દર્શન કરાવ્યા હતા. મારા દાદાનો નીલ થયો ને તે મા સોનલમાં આવ્યા હતા ઓસરી, તે ઉપાડીને મને દર્શન કરાવ્યા હતા, એ મને યાદ છે.
હમ. તમારી ઉંમર કેવડી હશે? ઓહો, તમારી ઉંમર કેવડી હશે?
હવે 4-5 વર્ષની હોય ઉંમર.
હા હા હા.
અને તે પછી આવ્યા સમાધાનમાં તો માને પગે લાગીને હું પડખે બેઠો.
હમ
અમારે ઘરે મોટર ઊભી રાખી હતી.
હમ. તમે સોનલમાને જોયેલા?
હા હા, સોનલમાને દર્શન કર્યા ને 10 વર્ષની ઉંમર હતી ને તો માને પગે લાગી ને પડખે બેઠો હતો.
ઓહો. હા. હમ.
તે પછી મને એવું થયું કે મા સોનલના જ્યાં હોય ને અહીંયા આપણે જવું છે, એટલે માની કૃપા થઈ હશે, નકર તો શું થાય, માની કૃપા સોનલની થઈ હશે ને આગલા પણની થોડી કમાઈ હશે ત્યાં આ બધું શું છે.
કેમ એવું થયું? હમ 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 હમ
પછી અમારે બાપુજી છે ને સ્વામિનારાયણ હતા, એટલે મારે નાડે કોઈ અભક્ષ વસ્તુ જ નથી ગઈ.
હમ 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 હમ
પછી તુલા વિધિ થઈ જુનાગઢ, એટલે હું અહીંયા આવ્યો સમાચાર થયા એટલે અમારે તુલા વિધિમાં ચાંદી બારોબાર માનો કાંટો કરતા, તો સંપા બેઠી હતી ને સંભા બેઠી હતી ને માં છાબડામાં બેઠા બેઠા એટલે ચાંદી માંડે રાખવાની, પછી હસતે મોટે બેઠા.
હમ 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 હમ.
જો બે ત્રણ કોથરી રાખ્યું ને તો કાંટો પડે. સોનલ માની જય, સોનલ માની જય.
અને તમે બધું જોયેલું?
હા હા, મારે નજર તો એની મારી 19 વર્ષની ઉંમર હતી.
ઓહો.
તુલા વિધિ થઈ ને તેની ઓગળી કે બસ એ આશરો હતો, મોસરનો દોરો ફૂટો હતો. અને પછી માએ કીધું કે જો ભાઈ આ બધાને તેડાવ્યા ને રોગા નથી તેડાવ્યા, આ ત્રણ વસ્તુ ત્યાગ કરવાની છે આપણે. કાંઈક તમે લાભ લઈને જાજો અને અમને આપીને જાજો.
વાહ.
તો લાભમાં તમારા પૈસા નથી જોતા. લાભમાં એ કે ત્રણ વસ્તુ ત્યાગ કરવાની. દારૂ આગળ કોણ પીતા કે દહિત, દહિતનો આહાર હતો. અને માંસાહાર કોણ કરે કે રાક્ષસ. ને એક દીકરીનો પૈસો નહીં, કંકુને ચાંદલે કન્યાદાન.
વાહ.
એટલે એવો કોઈ ત્રણ વસ્તુ ત્યાગ કરે મારે સામે ઊભો થાય. એટલે માની કૃપા હશે. એટલે શરૂઆતમાં હું જ ઊભો થયો તો મા કે બસ મઢડામાં તો ઘણા ભાઈ ઊંચા કર્યા, હવે એવો કોઈ ચાર નથી. એટલે મારા તે પછી શેર ન થયો. હું જામનગર જતો ને તો દલાલમાં હરાજી કરે ને એટલે બે વખત જ કહે, ત્રીજે વખત તો માંડી મારે. એટલે મને યાદ આવ્યું કે પછી ત્રીજે ફેરે માં નહીં કહે. એટલે મેં ઊભો થયો, બે વખત માના આશીર્વાદ લીધા. ને પછી માં બધાને હરિહરનો હાકલ થઈ, એટલે બધા જમવા ઉઠ્યા. મેં તો જમવાનું તો પછી જડશે. આપણે માતાજી અહીંયાથી નીચે ઉતરશે ને તો પગે લાગવાનો લાભ મળશે. એટલે હું અહીંયા ઊભો બધામાં બેલ બાંધીને આવી રીતે બેલ બાંધીને ઊભો તો માં થોડાક છેટા રહ્યા ને તો ભાઈ રૂપ બદલાવી ગયા. તો નજર ફેર તો થાય જરસરા, એટલે રૂપ બદલાવી ગયા. મને એમ કે કોઈ લાલ લુગડા પહેર્યા છે અને બીજી દીકરી છે, એટલે હું પગે ના લાગ્યો. જો આગળ થોડાક ગયા તો અરે મેં તો આ તો સોનલમાં હતી. એટલે હું પાછળ ગયો મહારાજીને. મા ઓરડામાં ગયા, ઓરડામાં ગયા અને આરામ કર્યો, આમ હાથ રાખી અને આરામ કર્યો. એટલે મેં થોડીક વાર ઊભો રહ્યો બારણામાં. મેં કીધું માં જય માતાજી. હા ભાઈ જય માતાજી. કયો ગામ? મેં તો માં મઢડો, હા પ્રોડિયો. હા પ્રોડિયો તો આવી ગઈ. હા માં આવી ગયા. બે બે માને પડખે બેઠો હતો. 18, 19 કે 20 વર્ષની ઉંમર હતી આશરે. એટલે માને પડખે બેઠો. કોઈ અભક્ત વસ્તુ આપણે તો ભલે માંદા પડીએ કે આજે મરી જઈએ, પણ દારૂ કે પરમાસ મારે તો હવે નાડે જ નથી ગઈ. પણ આપણો નિયમ હજી માને ને એને કહું કે આ તો કૂતરા મીંદડાનો ખોરાક છે. ભગવાન કેટલી વસ્તુ બનાવી છે. જો દૂધ, ઘી, અનાજ ઉત્તમ, ફ્રૂટ આપણે નામ ના આવડે એટલા ફરૂટ છે, પણ મનુષ્યને સતતથી સંગદોષ લાગી ગયા છે ને અમારેથી ચારણની પરમાર્થની તો ખાલી અડાય નહીં.
હમ
આ અમારું ધર્મ, તો જ ચારણ કહેવાય.
હમ હમ દાદા, માતાજી જીવન કેવું જીવતા?
એટલે અજય સોનલ.
તમે એમને જોયા છે તો કેવું જીવન જીવતા? એમનો દિવસ દરમિયાન શું કરતા?
અરે એ જીવનની તો વાત મૂકો ને, માનો સાદ મીઠો છે ને, આપણે એવો કોઈ સાદ જગતની અંદર સાંભળીએ નહીં.
હમ
સોનલમાનો આપણે વિડીયામાં આવે છે સાદ, તમે સાંભળજો તો ખરા.
હમ હમ ઓહો હો. હમ હમ તમે તો એ બધું જોયેલું છે, તો કેવું દિવસ દરમિયાન શું શું કરતા માતાજી?
આવો છે માનો વાત. હા હા, જોયેલો. અને બનુમાં હતા એ હું ખંભાળીએ સમાચાર થયા કે બનુમાં આવ્યા છે.
હા. હમ
વીરપાલભાઈ કાર્યો હતો ને એની ઘરે, તો હું ગયો તો માં કાંઈક અપવાસ હતો માનો બનવાનો.
હમ હમ
એટલે હું ગયો એટલે માં ચીકુના ફાડા કર્યા અને હું ગયો એટલે મને કે લે દીકરા, આપ્યો ચીકુ.
હમ
મેં માં તમે તો અપવાસ છે તમારો, અમે તો વારું કરશું કે ના આટલો લઈ લે.
હમ હમ
પછી મેં કોઈ દી બનુમાં પાસે વાત નહોતી કરી ભાઈ કે આ સોનલમાની કોઈ વાત નહીં.
હમ હમ
આપણે નાના હોઈએ એટલે પગે લાગીને હટી જઈએ.
હમ
અને હવે બનુમાં એવા થઈ ગયા, એવા ગ્રીસ હતા.
હમ
ગ્રીસ હતાનો તો કોઈ વાત જ ન પૂછો. બનુમાં સોનલમાં એ ગ્રીસ હતા તો કંઈએ, બાકી સોનલમાં એના ઘટમાં જ બેઠા છે.
વાહ.
જ્યાં જાય અમારી નાતમાં એક મોવર કોર્નરમાં દીવો છે જાગૃત થયો અને બધાને કેટલો સમજાવે.
હમ હમ હમ
મા સોનલનો કેવો માને છે કે જે માને ને એ ત્યાગ કરી દે છે, સમજ્યા?
હમ હમ હમ
સોનલમાં તો હજુરા હજુર હતી. અમારે તમને કહું કે નીલ હતો ને એમાં બૂંદી હતી, બૂંદીમાં અડધો પેટારો થઈ ગયો હતો.
હમ
એટલે માણસ શરૂઆતમાં આવ્યા એટલે બહુ અતિ માણસ થયો.
હમ હમ
એટલે બધાએ કીધું વડીલો કે હવે માને બોલાવો ને, કદાચ બૂંદી થઈ રહી તો માએ દીવો કરી ગયા ઘીનો, એ બૂંદી એટલી એટલી રહી.
હમ હમ ઓહો. હમ
આ સોનલમાની હતી.
હમ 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 તો દાદાએ જે રીતે વાત કરી છે, આ સમયના સંભારણાઓ છે, આ સાદ છે તે અખંડ સંભળાય છે અને આવા અનેક ભક્તો તમને મળી જશે માતાજીના.
હા.
આજે પણ છે તેઓ માતાજી સાથે જોડાયેલી યાદગારી છે તેને યાદ કરી રહ્યા છે.